જય કાળુ બાપુ મિત્રો. સૌપ્રથમ તો જો તમે NileshaartiVlogs પર નવા હો તો વિનંતી છે કે આપ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પણ દબાવી દો, એથી ભવિષ્યમાં જ્યારે પણ અમે નવી ભક્તિ કથા અથવા અપડેટ મૂકીએ ત્યારે તમને તરત જ નોટિફિકેશન મળતી રહે અને તમે ક્યારેય તમે ચૂકી ન જાઓ. આપનો ભરોસો અને પ્રેમ અમારું પ્રેરણાસ્ત્રોત છે. આપણા સૌરાષ્ટ્રમાં અનેક સંતો થઈ ગયા અને આજે પણ સૌરાષ્ટ્રમાં જેટલા અન્ન ક્ષેત્રો ચાલે એટલા દુનિયામાં ક્યાંય નહીં ચાલતા હોય, એ આપણા સૌરાષ્ટ્રની ખાસિયત છે. અને એમાં પણ સંતોનું નામ પડે એટલે ભાવનગરના બગદાણામાં બાપા સીતારામનું નામ યાદ આવે. બાપા સીતારામ સિવાય પણ અનેક સંતો આપણા સૌરાષ્ટ્રમાં થઈ ગયા છે, પરંતુ આજે અમે તમને જેની વાત કરવા જઈ રહ્યા છીએ એ સંત શ્રી કાળુબાપુની છે. ભાવનગરના ઉમરાળા તાલુકાના હડમતિયા ગામે સંત શ્રી કાળુબાપુનો આશ્રમ આવેલો છે, જ્યાં રોજ અનેક શ્રદ્ધાળુ આવે છે અને આસ્થાનું સ્થાન બન્યું છે. આ આશ્રમ ખૂબ વિશાળ છે અને રોજ અન્ન ક્ષેત્ર ચાલે છે. અહીં જે કોઈ આવે એ ભૂખ્યા પેટે જતું નથી અને આશ્રમ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન પણ કરવામાં આવે છે. આ આશ્રમના સંતની ખાસ વાત એ છે કે બાપુનું જીવન એકદમ સાદું છે. શારીરિક પર કંતાનના વસ્ત્રો અને હંમેશના માટે મૌન રહે છે અને પોતાની ઝૂંપડીમાં કલાકો સુધી ધ્યાન ધરે છે. આજના જમાનામાં પણ કાળુબાપુ જેવા સંતો હયાત છે, જે મોદીદાટ મોટરકાર અને આઈફોન જેવા ફોન ઉપયોગ નથી કરતા, પણ સાદું જીવન જીવમાં અને લોકોને ઉપયોગી થવામાં માને છે. હાલ કોરોના કાળના હિસાબે આશ્રમના અનેક ધાર્મિક કાર્યક્રમો બંધ છે. કાળુબાપુ અત્યાર સુધીમાં અનેક ગામોમાં સમૂહ લગ્ન કરાવ્યા છે, અનેક દીકરીઓને અને તેમના પરિવારજનોને મદદરૂપ થયા છે. ઘણા લોકોનું કહેવું છે કે બાપુએ ઘણા વર્ષોથી અન્નનો દાણો મોઢામાં નથી નાખ્યો, તેઓ ભોજનમાં મોટે ભાગે દૂધ પીવે છે. બાપુ મોટા ભાગે ધ્યાનમાં રહે છે અને ભાગ્યે જ દિવસમાં એકવાર પોતાની ઝૂંપડીમાંથી બહાર આવે છે. બાપુ હંમેશા કંતાનના કપડાં પહેરે છે અને કહેવાય છે કે નસીબ હોય તેને જ બાપુના દર્શન થાય. હડમતિયા આશ્રમની મુલાકાત લેશો તો ખ્યાલ આવશે કે જગ્યા કેટલી શાંતિમય અને વિશાળ છે.
ખરેખર ધન્ય છે મારા સૌરાષ્ટ્રને કે જ્યાં આવા મહાન સંત છે. અને NileshaartiVlogsને જોવા અને સપોર્ટ કરવા બદલ આપનો દિલથી આભાર. વધુ ભક્તિ વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.